બનાસકાંઠાના દાંતા તાલુકામાં મગવાસની શાળા ખાતે ગેરહાજર રહેતા શિક્ષકનો મામલો સામે આવ્યો છે. મગવાસ સ્કૂલમાં ભૂતિયા શિક્ષક મામલે ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. આ મામલે ગ્રામજનો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. આ મુદ્દાને લઈ ગ્રામજનો ઢોલ વગાડીને મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. ગ્રામજનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ સ્કૂલમાં જઈ આ મામલે શાળાના આચાર્યને રજૂઆત કરી હતી. ગણિત વિજ્ઞાનના શિક્ષકના અભાવથી બાળકોના અભ્યાસમાં નુકસાન થઈ રહ્યું છે. દાંતાના મગવાસ શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક જયકુમાર ચૌહાણ છેલ્લા 1.5 વર્ષથી ગેરહાજર રહે છે. શિક્ષક જયકુમાર ચૌહાણ 3/1/2023થી ગેરહાજર હોવાનું મગવાસ પ્રાથમિક શાળાના આચાર્ય સરફરાઝ કડિયા દ્વારા જણાવવામાં આવ્યું. વધુમાં આચાર્યએ જણાવ્યું કે શાળા દ્વારા અનેકવાર તાલુકા શિક્ષણ અધિકારીને રજૂઆત કરાઈ છતાં આ ભૂતિયા શિક્ષક સામે કાર્યવાહી કરાઈ નથી અને આ શિક્ષકની ગેરહાજરી દરમિયાન કોઈપણ પ્રકારની પગારની ચૂકવણી કરવામાં આવી નથી. ત્યારે મગવાસ શાળામાં એક અઠવાડિયામાં ભૂતિયા શિક્ષક પર કાર્યવાહી નહીં કરાય અને નવા શિક્ષકની ભરતી નહીં કરવામાં આવે તો શાળાને તાળાબંધી કરવામાં આવશે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી.
સાહેબ, અમારે 6થી 8ના શિક્ષક નથી, એટલા માટે અમે ઢોલ વગાડીના તમામ ગામજનો ભેગા થયા છીએ. એટલે તાત્કાલિક અમારા નવો શિક્ષક આલે અને આ શિક્ષકને બદલી કરે એવું અમારી માંગ છે. છેલ્લે 1.5 વર્ષથી નથી આવતા. એમાં સાહેબ, ગણિત વિજ્ઞાનનું બહુ તકલીફ પડે છે, છોકરાનો અભ્યાસ ઓછો આવડે છે. અમે સાહેબ, શિક્ષક નહીં આવશે તો અમે છેલ્લે અઠવાડિયા સુધી રાહ જોઈશું, નહીં તો પછી શાળા બંધ કરી દઈશું.
3/1/2023થી ચૌહાણ જયકુમાર કનૈયાલાલભાઈ અહીંયા શાળામાં બિનઅધિકૃત ગેરહાજર છે. એ બાબતની વારે વારે એના સમયાંતરે મહેરબાન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને આપણે પે સેન્ટર શાળા મારફતે જાણ કરેલી છે અને એ અનુસંધાનમાં મહેરબાન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રી તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રી એમને નોટિસ આપેલી છે. તેમ છતાંય હાજર થયેલ નથી અને હાજર નથી થયા એ બાબતની પણ આપણે મહેરબાન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને જાણ કરેલી છે. હવે નથી આવતા એનું તો એમના કોઈ અંગત કારણો હશે એ મને ખબર નથી, પણ એવો એમનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી. પરંતુ અહીંયા 3/1/2023થી એ શાળામાં ગેરહાજર છે અને એ બાબતની શાળાના હાજરીપત્રકમાં તેમજ ઓનલાઈન એટેન્ડન્સ જે છે અમારું સ્માર્ટ એટેન્ડન્સ, એમાં પણ એમને ગેરહાજર દર્શાવેલા છે અને એમનો પગાર પણ આકારેલો નથી. એટલા સમયનો જેટલાથી ગેરહાજર છે ત્યાંનો પગાર આકારેલો નથી.